નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાસિંહ જાડેજા સુપ્રીમ કોર્ટે એક નિર્ણય હતી મેળ્યા હતા એના ગ્રેસિંગ માર્ક એ કેન્સલ કરવામાં આવે છે અને આ પંદરસો વિદ્યાર્થીઓની જે ઉમેદવારો જે છે એની પરીક્ષા ફરીથી લેવામાં આવશે એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ અને ઘણા બધા સુકો છે મેસેજ કરી રહ્યા હતા

આ જે પંદરસો ત્રેસઠ મેં ગ્રેસિંગ આપ્યું એને એવું કહી દીધું કે અમે ગ્રેસિંગ અત્યારે અમે પાછું ખેંચીએ છીએ અને આ જે વિદ્યાર્થીઓ છે એની પરીક્ષા ફરીથી લેવામાં આવશે એટલે હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંક ને ક્યાંક બહુ મોટું નેક્સેસ ચાલી રહ્યું છે એ નેક્સેસ એ સ્કેમ આ સિસ્ટમેટિક જે ચાલી રહ્યું છે એને છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો હોય એવું સ્પષ્ટ મનાઈ રહ્યું છે કેમ કે અત્યારે જે NTA જે નિર્ણય કર્યો છે અને ગત્રોજ સુધી જે જેને કહી શકાય કે ગુણગાન ગાતા હતા કે એવું કેહતા હતા કે ભાઈ આ પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓ જે છે એનું ભવિષ્ય ન બગડે એટલા માટે મેં એને gracing આપ્યું છે અને જે કહી શકાય કેતા હતા કે ભાઈ answering efficiency ની જે મેથડ છે એને ધ્યાન માં પદ્ધતિ છે એને ધ્યાન માં રાખીને મેં આ આ જે ગ્રેસિંગ છે એ આપેલું છે તો ક્યાંક ને ક્યાંક ઘણા બધા પ્રશ્નો જે છે એ ફરીથી આ NTA ઉપર ઉપસ્થિત થઈ રહ્યા છે કેમ કે જ્યારે હજી પેપર લીકેજ ઉપર વાળી જે બિહાર વાળી જે ઘટના પટના વાળી જે ઘટના બની એજી હજી એની ઉપર તો મોન જ સેવીને બેઠા છે જે ડમી થયું એની ઉપર પણ હજી મૌન સેવીને બેઠા છે ખાસ કરીને હું એવું સ્પષ્ટપણે માનું છું કે આપણે ઓલું ખબર છે કોઈ જગ્યાએ ખૂન કરીને ખૂન થઈ ગયું હોય પછી ખૂન નું જે હથિયાર હોય એ છુપાવી દઈએ તો થાય શું કે ભાઈ આનું જે વેપન હતું ને એ વેપન ન મળ્યું એટલે જે એના પ્રાથમિક જે પુરાવા હોય એ પુરાવા નાશ કરી નાખવો આ એના જેવી બાબત છે આ એના જેવી બાબત એટલા માટે છે કેમ કે જે પુરાવા હતા જે પંદરસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓ કયા પંદરસો ત્રેસઠ એનું લિસ્ટ આજે રજૂ કરવાનું હતું હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સોરી સુપ્રીમ કોર્ટ ની અંદર આ જે લિસ્ટ છે એ રજૂ કરવાનું હતું કઈ રીતે હવે ખબર પડશે ક્યાં પંદરસો ત્રેસઠ લોકોને ગ્રેસિંગ આપ્યું હતું સૌપ્રથમ તો એ પંદરસો ત્રેસઠ નું લિસ્ટ આપવું જોઈએ અને બીજા ની સાથે અન્યાય નથી થયો એ પણ એમાં જોવું જોઈએ પંદરસો ત્રેસઠ જે વિદ્યાર્થીઓ છે એ કયા વિદ્યાર્થીઓ હતા બીજું કે આમાં જે લોકો આર્થિક રીતે સદ્ધર છે જે લોકો કદાચ કહી શકાય કે ન્યાય પ્રણાલીની જ પ્રક્રિયા છે એને જાણે છે એટલા જ લોકોને જો તમે ગ્રેસિંગ આપતા હોય તો યાદ રાખજો કે જે લોકો હાઈકોર્ટ સુધી પહોંચી જ નથી શક્યા બરાબર જે લોકો ગરીબ છે જે હાઈકોર્ટ સુધી નથી જઈ શકતા શું એ ન્યાય ના હકદાર નથી આપણી પાસે જે અમીર છે એ જ ફક્ત ન્યાય નો છે આ પણ પ્રશ્ન છે કારણ કે સૌથી મોટો જોલ જે કહેવાય એ અમને આજ જ જગ્યાએ દેખાતો હતો એટલે ગ્રેસિંગ પદ્ધતિને અમે શરૂઆત થી કેતા હતા આ બહુ જ વાહિયાત બહુ જ બકવાસ પદ્ધતિ છે અને જે રીતે આ આ જ્યારે આ પદ્ધતિને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી હતી તો ત્યારે પણ કહેવામાં આવતું હતું કે ભાઈ ભૂતકાળમાં મેં આ પદ્ધતિ એપ્લાય કરી ચુકેલા છે એમ મારે ઘટનાને પણ કહેવું છે કે યાદ કરાવવું છે કે ક્લેટ ની જે પરીક્ષા હતી બે 2018 ની અંદર ત્યારે 25 જેટલા લોકો જે હતા ને તો પહેલા વહેલા એવું કહેવામાં આવ્યું કે પચીસ જેટલા પરીક્ષા જે એક્ઝામ એક્ઝામિનર છે એટલે કે વિદ્યાર્થીઓ કે ઉમેદવારો જે છે એની અમે પરીક્ષા એ ફરીથી લઈશું પછી એમાં વિદ્યાર્થીઓ હોબાળો મચાવ્યો તો એમાં જે સીટ ની રચના કરવામાં આવી તો ત્યારબાદ કેટલા વિદ્યાર્થીઓ અન્યાય થયો સામે વિદ્યાર્થીઓ પાંચ હજાર છસો ને સિતોતેર છપ્પનસો ને સત્યોતેર વિદ્યાર્થીઓ આવ્યા જે સંસ્થા થી આ પરીક્ષા કન્ડક્ટ કરતી હતી એમાં પચીસ જેટલા વિદ્યાર્થીઓને એવું પેલા કીધું હતું કે તમે પચીસ જેટલા પરીક્ષાર્થીઓ છે પછી જયારે સાચી તપાસ થઈ ત્યારે એમાં પાંચ હજાર છસો ને સત્યોતેર લોકો આવ્યા લગભગ હું માનું છું ત્યાં બસો ટકા જેટલા લોકો જે છે કે એના વધારે એટલા લોકો વધી ગયા તો કેટલા હતા પંદરસો ને પરીક્ષા પરીક્ષામાં છ સેન્ટરોની વાત કરવામાં આવી અમે અમે સતત એનટીએ પણ કેતા હતા કે તમે પંદરસો ત્રેસાઠ નું લિસ્ટ હાજર કરો ક્યાં ક્યાં લોકોને એ પાછે

આ શું મજાક ચાલી રહી છે આ નીટ ની પરીક્ષા છે આ નીટ ની પરીક્ષા માં તમે હાઈકોર્ટમાં સોરી સુપ્રીમ કોર્ટમાં જઈ અને એમ કે છો કે મેં હવે હવે જે ગ્રેસિંગ પદ્ધતિ ને તમે હંમેશા કહેવાય ને કે તમે એના ગુણગાન ગાવા બાકી નતું રાખ્યું ગઈકાલે એફએક્યુ આપ્યા તો એફએક્યુ માં પણ તમે ગુણગાન ગાવ છો કે અમારી પદ્ધતિ છે એ બહુ સારી છે અમે બહુ પારદર્શી છીએ અમે કોમ્યુનિકેટ કરતા વ્યક્તિઓ છીએ બરાબર તો સીધા જ હાઈકોર્ટમાં જે વગર કોઈ દલીલે સોરી સુપ્રીમ કોર્ટમાં જે વગર કોઈ દલીલે તમે એમ કહી દીધું કે ભાઈ આ ગ્રેસિંગ પદ્ધતિ જે છે એ અમે પાછી ખેંચીએ છીએ અને આ પંદરસો ત્રેસઠ જે ઉમેદવારો છે એની અમે રિએક્ઝામિનેશન કરીશું એટલે કઈક તો જોલ છે કઈક ખોટું થઈ રહ્યું છે બરોબર અને વધારે ખોટું બહાર ન આવે બરોબર એના માટે

એ લોકોને જ તમે ગ્રેસિંગ આપ્યા બાકીના લોકોને તો તમે ગ્રેસિંગ નહોતું આપ્યા કારણ કે અમુક સેન્ટરના અમુક લોકોને ને જ ગ્રેસિંગ આપવામાં આવ્યા હતા એક સેન્ટર માં બે હજાર લોકો હોય છ સેન્ટર માં એને ગ્રેસિંગ આપ્યા તો તો છ દુ બાર બાર હજાર લોકો થવા જોઈએ ને ચાર કેટલા પંદરસો ને ત્રેસઠ આઈડેન્ટિફાઈ કઈ રીતે કર્યા આજ પંદરસો ત્રેસઠ એટલે સૌથી મોટામાં મોટું કૌભાંડ અહીંયા હતું આ કૌભાંડ ને છુપાવવા માટે તમે કોર્ટમાં આવીને એવું કહો છો કે અમે આ પંદરસો ત્રેસઠ ઉમેદવારો છે પરીક્ષા લઈશું કેમ ભાઈ ખાલી પંદરસો ત્રેસઠ ની કોર્ટમાં નથી જઈ શક્યા જે લોકો સદ્ધર નહીં હોય તો કાયદાકીય ભાષા કાયદાકીય નું જ્ઞાન નહીં હોય એ લોકો ન જઈ શક્યા તો એનો શું વાક ગુનો છે લેવી હોય તો બધા લ્યો ને લેવી જોઈએ તો અથવા તો બધાને મૂક હોય કે કોની કોની સેન્ટરમાં કઈ રીતે ખોટું થયું એ જણાવો

આ તો ઠીક છે કે સામે એવું બાકી પેલા ની જે નીટ હતી એમાં કેટલા ગોટાળા કર્યા એ તો હવે મારો રામ જાણે બરાબર આ નેશનલ ટેસ્ટિંગ એજન્સી યાદ રાખજો પેલું પેલું ટેસ્ટિંગ આ નેશનલ ટેસ્ટિંગ એજન્સી નું કરવાની જરૂર છે આ જે અત્યારે બાળકોના ભવિષ્ય ઉપર જે એક્સપેરિમેન્ટ કરે છે ને એની તપાસ કરવાની જરૂર છે આ તપાસ જે બાળકોના ભવિષ્ય સાથે જે છેડા થઈ રહી છે એની નથી થઈ રહી પોતાનો બચાવ કરવા માટે આ બધી અત્યારે ક્યાંક ક્યાંક જે છે એ ડીંડક અને એ ટીકડમ થઈ રહ્યા છે એટલે આ આ ડીંડક એ બંધ કરવામાં આવે અને આ એનટીએ ને કહીએ છીએ પહેલા તમારી જાતની તમે ટેસ્ટિંગ કરાવો કારણ કે તમે જે પરીક્ષા લઈ રહ્યા છો એમાં આખું ભારત તમારી ઉપર સવાલ ઉભા કરી રહ્યું છે એટલે નેશનલ ટેસ્ટિંગ એજન્સી એ પહેલા તો પોતાનું ટેસ્ટિંગ કરાવે પોતે જો પાક હોય પોતે જો પ્રમાણિક તકે આ બધી પરીક્ષા લીધી હોય બરાબર તો કોર્ટમાં માં આવીને કહી દે કે ના ભાઈ અમારી guessing system સાચી છે અને આ રીતે proof કરીને બતાડી દે શા માટે ભાઈ નથ કરતી અને આજે તમે court માં આવીને સીધા જ કરી દ્યો છો એટલે તમારે ક્યાંક ખાટલે ખોડ છે આજે તમને દુખે છે પેટમાં ને કૂટી રહ્યા છો માથું આ હકીકત છે એન્ટી એની એટલે ફરીથી આમાં કોઈ જીત નથી ઘણા લોકો મને પણ મેસેજ કરી રહ્યા હતા કોંગ્રેચ્યુલેશન ના કે વેલ ડન

જે સંસ્થા છે એની સંસ્થાના પેટમાં પાપ છે એ પોતાનું પાપ જુબાવા માટે આ રીતના ડીંગડ અને નાટક કરી રહ્યા છે, तिकડમ કરી રહ્યા છે. આ तिकડમ કરતું બંધ થઈ જાય. આ ટેસ્ટિંગ એજન્સી પેલા તો પોતાનો ટેસ્ટ કરાવે. આ ટેસ્ટિંગ એજન્સી સંપૂર્ણ રીતે ફેલ થઈ છે, एनटीए જે સંપૂર્ણ રીતે ફેલ થઈ છે. એટલે ફરીથી કહીએ છીએ કે આ एनटीए નું ફરીથી તમે ટેસ્ટિંગ કરાવો. આ છે ને ઓલા કા

કે પછી તમે કહો કે આ સરકાર નું બધાનું નુકસાન છે આમાં અને સૌથી વધારે ભોગી એમાં વિદ્યાર્થી બની રહ્યો છે બસ આખી જ વાત જય હિન્દ જય ભારત